મિત્રો, આને આપણે સાઈડમાં કરી દઈએ પહેલાં. તો હેલો મિત્રો, jay johar, જય aadivashi. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? ઉમ્મીદ કરશો કે બધા એકદમ મજામાં ને મજામાં ને એકદમ મજામાં જ હોય. તો મિત્રો, હાલ વાગી ગયા છે બપોરના 2 અને હું આવી ગયો છું ખેતરમાં, તમે જોઈ શકો છો. અને અત્યારનો મોસમ એકદમ લાગે છે વરસાદ, એમ થોડા થોડા છાંટા પડે છે, થોડા થોડા, એટલા બધા ખાસ દેખાતા નથી. અને અત્યારે બધા એકદમ અંધારા જેવું લાગે છે, કેમ કે વરસાદ આવવાની તૈયારી છે. અને તો ફાઇનલ મિત્રો, આપણે ને આપણા ખેતરમાં વાવણી કરી દીધું હતું, એ ઉગી ગયું છે. અને આમાં છે થોડીક મકાઈ અને આ બાજુ નીચેના ખેતરમાં છે મગફળી, જે તમને હું બતાવું. તો મિત્રો, જે અહીંયા ઊભો છું એમાં છે મકાઈ, એ તમને હું પહેલાં બતાવી દઉં. તો મિત્રો, આ છે મકાઈનું ખેતર, જેમાં ઉગી ગઈ છે, પણ એટલી બધી ખાસ નથી દેખાતી. તમે જોઈ શકો છો, આ છે મકાઈ જે ઉગી ગઈ છે. અને આનાથી નીચે ખેતર છે એમાં છે મગફળી અને આમાં થોડેક છે શાકભાજી વાવ્યું છે. અને આ છે મગફળી, તમે જોઈ શકો છો, જે કમ્પ્લીટ ઉગી ગઈ છે. અને આમ નીચે સુધી દેખાય છે એ આપણું જ ખેતર છે, અહીંયાથી અહીંયા સુધી. અને હાલનો મોસમ પણ એકદમ સારો છે, ક્યાંક ફરવા જાય એવું છે, પણ ક્યાંય નથી ફરવા જવું. બસ આપણે આજનો vlog અહીંયા જ બનાવવાનો છે ખેતરનો. અને ઘણા દિવસના vlog નથી બનાવ્યા, એનું કારણ કે મતલબ આપણે કાયમ ટ્રેક્ટરમાં હોય એટલે ખાસ vlog જ બંધ કરી નાખ્યા હતા ઘણા ટાઈમથી, લગભગ 2 મહિનાથી. અને આજથી ડેલી vlog બનાવવાનું ચાલુ કરી દઈશ. તો હાલો હવે આ બાજુ નીચે જઈએ, એમાં થોડુંક કામ છે. અને હાલનું મોસમ જો એકદમ સારું છે. અને આ બાજુ છે તાડ, એ બાજુ એના ગેડા બહુ બધા ખેતરમાં પડી ગયા છે, તમે જોઈ શકો છો. એ આપણે સાઈડમાં મૂકવાના છે. એટલે હાલો એ કામ કરી દઈએ. અને આ તાળ છે, ના જોયા હોય તો જોઈ લેજો, આમ તો જોયા જ હોય બધાએ. અને આ છે એના ગેડા તાળના, તો આને હવે સાઈડમાં કરવાના છે. તો મિત્રો, આજનો vlog અહીંયાથી એન્ડ થાય છે અને આજથી ડેઈલી vlog આવશે. અને vlog સારો લાગ્યો હોય તો કમેન્ટ કરી દેજો કે સારો છે કે કેવો છે. અને મળીએ કોઈક નવા vlog સાથે, ત્યાં સુધી બાય.